તો હેલો દોસ્તો, નમસ્તે. આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું અમારી નર્સરી પર આંબાની બધી જ વેરાયટીની કલમો. તો પહેલી છે સિંધુ મેંગો, જોઈ શકો છો કે કેટલો સરસ ગ્રોથ છે, કેવી બ્રાન્ચ છે. પછી એનો બીજો નંબર આવે છે સ્વીટ મેંગો, જોઈ શકો છો એના કલમો. પછી આ છે રોમાનિયા મેંગો. આ બધી કલમો તમને મળી જશે, ઘરે બેઠા મંગાવો, દોઢસો કિલોમીટર સુધી ફ્રીમાં ડિલિવરી થઈ જશે. પછી કે વીસ મિનિમમ વીસની ક્વોન્ટિટી હોવી જોઈએ. આ વનલક્ષ્મી મેંગોની કલમ છે, જોઈ શકો છો. પછી આ છે કરંજી મેંગો. પછી આ છે વનરાજ. અને બધી કલમો અવેલેબલ છે, જોઈ શકો છો. પછી આ છે બેનિસા મેંગો, જે આંધ્રથી ઇમ્પોર્ટ કરી છે, જોઈ શકો છો. બધી સારી ક્વોલિટીમાં છે આપણે. અને આ છે આપણે બારમાસી, તો પહેલાં તમને બતાડી હતી મેં, બરાબર. પછી આ છે જમાદાર બ્રીડ, સારી એવી ઊંચાઈમાં છે, છ ફૂટ સાત ફૂટની અંદર છે જમાદાર બ્રીડની કલમ, જોઈ શકો છો. પછી આ છે આપણા તોતાપુરી, જે અમુક છોકરાઓએ તોડીને બગાડ્યા છે, એ તો હટાવી દેવામાં આવશે, પણ બીજા સારા કલમો છે, જોઈ શકો છો. પછી આ છે આપણો લંગડો મેંગો, જોઈ શકો છો. પછી આવ્યા છે આ જાંબુ, થાઈલેન્ડી જાંબુ, બહુ મોટી હાઇટમાં છે, જોઈ શકો છો કે કયા ગ્રોથમાં છે આ જાંબુ છે. પછી બીજા જાંબુ છે આપણી પાસે સાદા બ્લેક જાંબુ, જે પાંચ ચાર ફૂટ પાંચ ફૂટની અંદર છોડ છે. તમને બીજી આંબાની વેરાયટી બતાવું, ચાલો. પછી આ છે આમ્રપાલી મેંગોની કલમ, જોઈ શકો છો. તમને બધી વેરાયટી મળી જશે. પછી આ છે હાપુસ, પછી આ છે આપણા જમ્બો કેસરના કલમ, જોઈ શકો છો. પછી આ છે દશેરી મેંગો કલમ. તમને બધી વેરાયટીમાં કલમો મળી જશે. પછી આ છે આપણા રિયર આલ્ફાન્સો મેંગો, જે આંધ્રાથી ઇમ્પોર્ટ થયેલી છે, જોઈ શકો છો. પછી આ છે આપણા સોનપરી મેંગો પ્લાન્ટ. પછી આ છે આપણા સ્વર્ણરેખા મેંગો પ્લાન્ટ, જોઈ શકો છો. આ છે કઠલ ફણસના ઝાડ. પછી આ છે આપણા એવોકાડો. પછી આ છે આપણા એપલના પ્લાન્ટ, સફરજનના. આ એચઆરએમ છે. પછી આ છે હરમન નાઇન્ટી નાઇન, જોઈ શકો છો, આનો સારો ગ્રોથ છે, બરોબર. પછી તમને બ્લેક મેંગો ટ્રી બતાડું. આ છે આપણા બ્લેક મેંગો ટ્રી, જે જોઈ શકો છો કે બધી નેચરલી તમે જોશો, આ તો ફન વિડીયોમાં આવું દેખાય છે, પણ નેચરલી તમે જોશો ને તો આ આખી કલમ તમને એકદમ બ્લેક દેખાશે. પછી આ છે આપણા કાજુના છોડ, જો કે આ રીતના છે, જોઈ શકો છો. મિત્રો, તમે બધા ઝાડ અમને ઓર્ડર કરી શકો છો. અને આ છે આપણા થાઈલેન્ડી જાંબુ, જોઈ શકો છો કે કેવા સરસ છે. તમે અમને ઓર્ડર કરો ને અમે તમને બધા ઝાડ તમને પકડીશું. પછી આ છે લાલ ચંદન, જોઈ શકો છો. પછી આ છે આપણા ચીકુના રોપ, એમાં છે આ છે ટેનિસમાં છે, ટેનિસના આ કાલીપત્તી છે. ના, આ બે બે ટેનિસ જ છે, કાલીપત્તીના અલગ છે, બે ઓલી પાર પડ્યા છે, જુઓ કાલીપત્તી. પછી આ છે આપણા સંતરા. સંતરા બહુ મોટી ક્વોન્ટિટીમાં છે દોસ્તો, જોઈ શકો છો. પછી આ છે આપણા એને સેવન આમલા ડ્રાફ્ટેડ છે, કલમ બનાવેલ છે, બરોબર, એની પર ફળ લાગી જાય. પછી આ છે આપણા કુમકાઠ લીંબુ, જોઈ શકો છો, એ પર ફળ લાગેલા છે, જે કે આ રીતે દેખાઈ રહ્યા છે, જુઓ.
સો દોસ્તો, આપણી નર્સરી જોઈ શકો છો કે કેટલી મોટી છે. અમારા શેઠ બહુ મોટું મેનેજ કરેલું છે. બહુ સરસ રીતે એમને બધું સાચવેલું છે અને સારી રીતે સફળતા મેળવેલી છે નર્સરીની. બરોબર. આ છે સેતુર, જોઈ શકો છો. પછી આપણા ત્યાં નવી કલમ, મતલબ કે નવી કલમ નહીં, નવી નારિયેલી આવી છે, જે છે બોનામાં. તમને બતાડું છું, ગ્રીન બોના છે. આ છે બધી નવી નારિયેલી છે. આ છે આપણા જામફળ વન કેજી, જોઈ શકો છો. દેખાય છે, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે બોના. અઢીથી ત્રણ વર્ષની અંદર તમારે ચાલુ થઈ જાય, બરોબર.